રાજકોટના આંગણે આવતીકાલથી વિશ્વકક્ષાના મશીન ટૂલ્સ પ્રદર્શનનો પ્રારંભ થશે. 682 ફૂટ લાંબા બે સેન્ટ્રલી એસી ડોમમાં એનએસઆઈસી ગ્રાઉન્ડ ખાતે તારીખ 25થી તારીખ 28 સપ્ટેમ્બર સુધી મશીન ટૂલ્સ શો યોજાશે. આ પ્રદર્શનમાં વિશ્વના 14થી વધુ દેશોના ઉત્પાદકો મશીન ટૂલ્સ શોમાં ભાગ લેશે. રાજકોટ મશીન ટૂલ્સ એસોસિએશન દ્વારા દર 2 વર્ષે મશીન ટૂલ્સ પ્રદર્શનનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ નવમું આંતરરાષ્ટ્રીય પ્રદર્શન છે. પ્રદર્શનની મુલાકાત નિઃશુલ્ક રાખવામાં આવી છે. જુદા જુદા 16 વિભાગોમાં આ પ્રદર્શન પથરાયેલું છે.
આજે રાજકોટ ખાતે આ નવમા રાજકોટ મશીન ટૂલ શો એ યોજાવા જઈ રહ્યો છે. રાજકોટમાં મશીન ટૂલ્સ ઉદ્યોગનું આ સૌથી મોટું પ્રદર્શન કે જેમાં રાજકોટના ઉદ્યોગકારોના તેમજ દેશ વિદેશના ઉદ્યોગકારોના મશીનો અહીંયા live ડિસ્પ્લેમાં જોવા મળશે. આ એક્ઝિબિશનથી રાજકોટના મશીન ટૂલ્સ ઉદ્યોગને ખૂબ જ વેગ મળે છે. આ એક્ઝિબિશન એ ઇન્ટરનેશનલ કક્ષાનું એક્ઝિબિશન છે, કારણ કે 14 દેશોમાંથી અહીંયા મશીનો લઈને બધી ઇન્ટરનેશનલ બ્રાન્ડ્સ મશીન ટૂલ્સ ઇન્ડસ્ટ્રીની અહીંયા રાજકોટમાં પોતાના મશીનો ડિસ્પ્લે કરેલા છે. લેટેસ્ટ ટેકનોલોજીના મશીનો જોવા મળશે અને સમગ્ર સૌરાષ્ટ્રની જનતાને આ ઉદ્યોગથી, આ એક્ઝિબિશનથી પોતાના ઉદ્યોગોને ખૂબ જ વેગ મળશે.
કેટલા સ્ટોલ છે અને કેટલા એક્ઝિબિશન?
આ એક્ઝિબિશનમાં 500થી વધારે સ્ટોલ છે અને સમગ્ર એક્ઝિબિશન એ 60,000 ચોરસ મીટરમાં પથરાયેલું છે, જેમાં 12,000 ચોરસ મીટર તો ખાલી સ્ટોલ એરિયા છે.
રાજકોટ અને સૌરાષ્ટ્રને કેટલો ફાયદો થશે?
આ એક્ઝિબિશનથી ગયા વર્ષ કરતાં પણ અમે ઈચ્છીએ છીએ કે આ વર્ષે બીજા 25%નો વધારો થાય, કારણ કે ગયા વર્ષે અમારે લગભગ એમ કહીએ તો રાજકોટને 700 કરોડનું બિઝનેસ મળેલો હતો આ એક્ઝિબિશનથી.
ખાસ તો કયા કયા પ્રકારના મશીનો હશે અને એની વિશેષતાઓ શું હશે?
આ એક્ઝિબિશન છે મશીન ટૂલ્સ ઉદ્યોગ માટે છે કે મશીન ટૂલ્સ ઉદ્યોગ એ છે કે એ પોતા મધર મશીનરી બનાવે છે. કોઈ પણ ઇન્ડસ્ટ્રીને નાખવી હોય તો એ લોકોના મશીનરીની જરૂર પડતી હોય છે. આ મશીનમાં જેવા કે lathe machine, shaping machine, hydraulic machine, laser cutting machine, plate bending machine, roll forming machine, આવા અનેકવિધ મશીનો એ અહીંયા live ડિસ્પ્લેમાં જોવા મળશે. આ એક્ઝિબિશન છે એ જર્મન ડોમમાં સેન્ટ્રલી એસી આખું એક્ઝિબિશન છે અને આવડું મોટું એક્ઝિબિશન એ ગુજરાતનું બીજા નંબરનું એક્ઝિબિશન છે મશીન ટૂલ્સ ઉદ્યોગનું.
કેટલા ઉદ્યોગકારો ભાગ?
અહીંયા 500થી વધારે ઉદ્યોગકારોના મશીનો ડિસ્પ્લે થયેલા છે અને અમે ઈચ્છીએ છીએ કે 60થી 75 હજાર લોકો આવી એક્ઝિબિશનની મુલાકાત લે.